અંકલેશ્વર આદિવાસી સમાજ દ્વારા કેક કાપી બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરી હતી. સ્થાનિક આદિવાસી યુવકો દ્વારા ભરૂચી નાકા ખાતે આવેલ જનનાયક બિરસા મુંડાની મૂર્તિની વિશેષ સજાવટ સાથે પુષ્પાંજલિ અર્પી હતી. કેક કાપી તેમજ ફટાકડા ફોડી ડીજેના તાલે ભવ્ય ઉજવણી કરી હતી. સહકાર ગ્રુપના ભૂખ્યાને ભોજન સેન્ટર પરથી ભૂખ્યાને ભોજન પણ જમાડ્યું હતું. જનનાયક બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર અને ગ્રામ્યના આદિવાસી સમાજના યુવક મિત્ર મંડળ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચી નાકા સર્કલ ખાતે આવેલ જનનાયક બિરસા મુંડાની પ્રતિમાને વિશેષ ફૂલોથી સજાવટ કરી હતી, જે બાદ ભવ્ય આતિશબાજી કરી ડીજેના સથવારે કેક કાપી હતી અને અંતે પુષ્પાંજલિ અર્પી હતી. જે બાદ આદિવાસી સમાજના સહકાર ગ્રુપના યુવક મંડળના યુવકો દ્વારા જીઆઈડીસી પ્રતિન ચોકડી ખાતે આવેલ ભૂખ્યાને ભોજન સેન્ટર ખાતે પહોંચી સેન્ટરના સહયોગથી ભૂખ્યાજનોને ભોજન આપી અનોખી રીતે જનનાયક બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરી હતી.
જય જોહાર, જય આદિવાસી. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે સરકાર ગ્રુપ દ્વારા આજ રોજ ભૂખ્યાના ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય આદિવાસી, જય જોહાર. આજે બિરસા પંદરમી નવેમ્બર બિરસા મુંડા ભગવાનનો જન્મદિવસ. બિરસા મુંડા આદિવાસી પહેલાં એવા ક્રાંતિકારી હતા જે અઢારસો પંચોતેરમાં જન્મ્યા હતા અને પચીસ વર્ષની ઉંમરમાં એ લોકોએ અંગ્રેજોનું શાસન ડગમગાવી ડગમગાવી ઉઠ્યું હતું. એટલે આજે પંદરમી નવેમ્બરના દિવસે એમનો જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. આજરોજ બિરસા મુંડાજીની જન્મ જયંતિ, એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી આજે કેક કાપીને અંકલેશ્વર તાલુકાના, અંકલેશ્વર શહેરના સમગ્ર આદિવાસી સમાજના યુવાનો ભેગા મળીને અહીંયા ઉજવણી કરી છે. દોઢસોમી જન્મ જયંતિ દિવસે આજે આદિવાસી સમાજમાં શિક્ષણ, રોજગાર, આરોગ્ય જે દરેક મુદ્દાઓને લઈને આજે આદિવાસી સમાજના આગેવાનો ભેગા થયા છે અને સર્વ સમાજ સાથે કામ કર્યું છે. જય આદિવાસી, જય જોહાર.